Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ફરસાણ રેસીપી. તો ફરસાણમાં આજે આપણે બનાવવાના છીએ દાબડા ભજીયા, જે ખંભાતના ફેમસ છે તે. આજે આપણે બટેટાના દાબડા ભજીયા બનાવવાના છીએ મિત્રો. તો રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ દાબડા ભજીયા છે તે નોર્મલ ભજીયા કરતાં ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. તો શરૂ કરીશું. દાબડા ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે દાબડાનું જે સ્ટફિંગ આવે છે તે બનાવી લઈશું. તો દાબડાનું સ્ટફિંગ બનાવવા માટે અહીંયા મેં એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ ઉમેરી અને તેમાં અડધો કપ ચણાનો લોટ ઉમેરી લીધો છે. લોટને આપણે સારી રીતે શેકી લેવાનો છે. અહીંયા જો તમારે ચણાનો લોટ ન લેવો હોય તો તમે ઘરમાં રહેલું કોઈ પણ પ્રકારનું ચવાણું મિક્સર જારમાં ક્રશ કરીને લઈ શકો છો. બેસનમાં આપણે મસાલા કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી જે સ્ટફિંગનો કલર છે તે ખૂબ સારો આવશે અને તીખાશ ઓછી આવશે. તો એટલા માટે અહીંયા મેં કાશ્મીરી મરચું ઉમેર્યું છે. જો તમારે વધારે તીખું પસંદ હોય તો તમે સાદું મરચું પણ ઉમેરી શકો છો. સારી રીતે લોટને શેકી લઈશું. લોટ શેકાઈ ગયો છે તો આપણે પાણી ગરમ થવા મૂકી દઈશું અને પાણીમાં થોડું મીઠું એડ કરી દઈશું. આ પાણી આપણે જે દાબડા માટે બટેટાની સ્લાઈસ કરવાના છીએ તેને ડીપ કરવા માટે ગરમ કરી રહ્યા છીએ. જ્યાં સુધી પાણી ગરમ થાય છે ત્યાં સુધી શેકેલું બેસન છે તે સારી રીતે ચાળી લઈશું, જેથી કરીને જે લોટમાં ગાંગડીઓ છે તે બધી નીકળી જશે અને આપણું જે સ્ટફિંગનું બેટર છે તે એકદમ સરસ એવું સ્મૂથ બનીને રેડી થશે. આ રીતે સરસ એવો મેં લોટ ચાળી લીધો છે. હવે આપણે જે આખા મસાલા ઉમેરવાના છે તે આ સ્ટેજ ઉપર ઉમેરી લઈશું. તો અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું મિત્રો. તમે તમારા હિસાબે ગળપણ વધારે ઓછું કરી શકો છો. એક ચમચી જેટલા વાટેલા સૂકા ધાણા ઉમેરવાના છે. અડધી ચમચી જેટલી વરિયાળી, જે ઝીણી વરિયાળી આવે છે તે ઉમેરી છે. સાથે જ એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. બધી જ વસ્તુને લોટમાં આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ મસાલા જે છે તે મેં લોટમાં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે અહીંયા જે દાબડા બનાવવા માટે બટેટા લીધા છે બે, તે મીડિયમ સાઇઝના લીધા છે અને બટેટાને છોલી અને તેની આપણે સ્લાઇસ કરી લઈશું. તો આ રીતે હું જે ગરમ પાણી કર્યું હતું તેમાં જ ડાયરેક્ટ સ્લાઇસ કરી રહી છું.
અને છરીની મદદથી જ આપણે સ્લાઇસ કરીશું. અહીંયા આપણે સ્લાઇસરની મદદથી પણ સ્લાઇસ કરી શકીએ છીએ, પરંતુ તેમાં વધારે પડતી પતલી સ્લાઇસ થવાને કારણે જ્યારે આપણે ભજીયા બનાવશું ત્યારે દાબડા છે તે પરફેક્ટ એવા નહીં બને. તો એટલા માટે અહીંયા મેં છરીની મદદથી સ્લાઇસ કરી લીધી છે. હવે દસ મિનિટ માટે આપણે બટેટાની સ્લાઇસને ગરમ પાણીમાં ડીપ રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે જે દાબડા ડીપ કરવા માટેનું બેટર છે બેસનનું તે બનાવી લઈશું. તો અહીંયા બેસનનું બેટર બનાવવા માટે મેં એક કપ જેટલું બેસન લઈ લીધું છે ચાળીને, જેથી કરીને લોટમાં ગાંઠા ન રહે. તો બેટરના લોટમાં આપણે વધારે પડતા મસાલા નથી કરવાના, પરંતુ થોડું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેનાથી દાબડાના બહારના લેયરનો કલર પણ ખૂબ સારો આવશે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને મીડિયમ થીક એવું બેટર આપણે બનાવીને રેડી કરીશું. વધારે પડતું ઘાટું નહીં અને વધારે પડતું પતલું પણ નહીં, એ રીતનું આપણે મીડિયમ થીક એવું બેટર બનાવવાનું છે. તો અહીંયા આપણે પાણી છે તે થોડું થોડું એડ કરીશું, એકદમ એડ કરીશું તો વધારે પડતું બેટર છે તે પતલું થઈ જશે. જે કે પકોડા બનાવવાના હોય કે આ રીતના દાબડા તો બહુ વધારે પડતું પતલું બેટર કામ ન લાગે. તો અહીંયા આપણે દાબડા ભજીયા બનાવવા માટે જે દાબડા ડીપ કરવાનું બેટર છે તે, બટેટાની સ્લાઈસ અને સ્ટફિંગ બધું જ રેડી છે. તો હવે આપણે દાબડા ભરી અને દાબડાને ડીપ કરી અને ભજીયા તળી લઈશું. તો આ રીતે બટેટાની સ્લાઈસ લઈશું. બધી જ બટેટાની સ્લાઈસ છે તે સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે અને જે ભીની છે એટલે સ્ટફિંગ છે તે પણ સારી રીતે સેટ થઈ જશે. તો આ રીતે એક સ્લાઈસ ઉપર થોડું સ્ટફિંગ મૂકી અને ઉપરથી બીજી સ્લાઈસને કવર કરી લઈશું. તો આ રીતે એક દાબડા બનાવવાના છે આપણે. સેમ પ્રોસેસથી બધા જ દાબડા છે તે બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બટેટાની સ્લાઈસ ભીની હોવાના કારણે સ્ટફિંગ છે તે ખૂબ સારી રીતે સેટ થઈ જાય છે. આ રીતે સ્ટફિંગ સેટ થઈ જવાથી જ્યારે આપણે દાબડાને બેસનમાં ડીપ કરીશું ત્યારે સ્ટફિંગ છૂટું પડી જવાનો ડર નહીં રહે. તો બધા જ દાબડા રેડી છે, બેસનનું બેટર પણ રેડી છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. એક એક દાબડાને આપણે આ રીતે ડીપ કરી અને તેલમાં મૂકી દઈશું. તો તેલ આપણે હાઈ ફ્લેમ પર ગરમ કરવાનું છે અને ત્યારબાદ જ્યારે આપણે દાબડા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ કરી લેવાની છે. તો આ રીતે આપણે ધીમે ધીમેથી તેલમાં મૂકીશું, કારણ કે છાંટા ઉડે તો આપણને દજાશે. તો આ રીતે ધીમેથી ફેરવી લેવાના છે દાબડાને અને જેમ જેમ તે તળાતા જશે તેમ તેમ સારી રીતે ફૂલતા જશે. અહીંયા તમે જોઈ શકો છો કે દાબડા છે આપણા તે પૂરીની જેમ ફૂલી અને સરસ બની રહ્યા છે. તો મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે એટલે બહારનું લેયર છે તે સારું એવું ક્રિસ્પી થશે અને અંદર જે આપણે બટેટાની સ્લાઇસ રાખી છે તે પણ સારી રીતે બફાઈ જશે. તો સરસ એવા દાબડા ભજીયા આપણા તળાઈને રેડી થઈ ગયા છે, તો તેને આપણે કાઢી લીધા છે અને સેમ પ્રોસેસથી આપણે બીજા પણ જે દાબડા છે તેને તેલમાં મૂકી દઈશું. તો મિત્રો, આ રીતના દાબડા ભજીયાની રેસીપી તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. જે આપણે રેગ્યુલર ભજીયા બનાવતા હોઈએ છીએ તેના કરતાં આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને અહીંયા હું તમને કટ કરીને બતાવીશ, તો તમે જોઈ શકો છો લેયરવાળા દાબડા ભજીયા આપણા બનીને રેડી છે. તો મિત્રો, આ દાબડા ભજીયાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.